ગીર સોમનાથમાં સમાચાર મળ્યા કે એક બિએલોએ કામના ભારણને લઈને સરકારે જે એસઆઈઆરની જે કામગીરી આપી છે અને એ પણ ટૂંકા સમયમાં કરી દેવાની કામગીરી છે એના કારણે એક શિક્ષકે આપઘાત કર્યું છે એક બીએલો કપડવંશમાં કામના ભારણના કારણે એટેક આવી જતા મૃત્યુ પામ્યા છે હું પહેલાં તો એમને ભગવાન આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું સાથે સાથે ભાજપને કહેવા માંગુ છું કે શું માંડ્યું છે આપણે તમે પાંચ કરોડ મતદારો છે એને એક મહિનામાં બીએલો ઘરે ઘરે જઈ આવે એમણે બધું કામ મુકાવી દીધું આટલી શું જરૂર હતી એસઆઈઆરની પ્રક્રિયા છે એસઆઈઆરની પ્રક્રિયા છે એ ચાલવા દો તમે ત્રણ ચાર છ મહિના શું વાંધો છે ભાઈ વેકેશન આવે છે પણ નહીં તમારે કોઈ પણ ભોગે ચૂંટણીઓ જીતવાની એ ભાજપની લાય છે ભાજપ સત્તાની ભૂખી છે ભાજપ ચૂંટણીઓ જીતવાની ભૂખી છે ભાજપને માણસ મરે માણસ ભણાવે માણસ દીકરાઓ ભણે ન ભણે એનાથી કોઈ મતલબ નથી અને પરિણામ તમે જોઈ લો એક શિક્ષકે આજે આપઘાત કર્યું છે કેટલાય બીએલઓ હજી તણાવમાં છે એટલું નહીં હજી ઘણા બીએલો ઉપર એવા પણ દબાણ કરવામાં આવે છે ખોટી કામગીરીના તમે શિક્ષકો ઉપર બીએલઓ ઉપર તમે ઢગલા બાદ કામગીરી આપી દીધી છે નેવું પ્રકારની કામગીરી બધે કરે છે તમારા દીકરાઓ તો પ્રાઇવેટમાં ભણે છે વિદેશમાં ભણે છે તમારા દીકરાઓ ભાજપના નેતાઓના અને જ્યાં ગરીબનો દીકરો જ્યાં ભણે છે એ સ્કૂલોમાં કામ કામગીરી એસઆઈઆરની કામગીરીને કારણે તમામ શિક્ષકો છે એ સ્કૂલમાં નથી શિક્ષક કાર્ય અત્યારે ખોરમ ચડી ગયું છે ગરીબોના બાળકો ભણે છે લાખો બાળકો અને એ બાળકો અત્યારે શિક્ષકને શોધે છે શિક્ષક મતદારોને શોધે છે અને મતદારો ચૂંટણીમાં પોતાનું નામ શોધે છે કહેવા નાટકો તમે શરૂ કર્યા છે તમારે કેમ્પેન ચલાવવાની જરૂર હતી તો તમે અલગ પ્રકારનું વ્યવસ્થા હતી જ આપણે વ્યવસ્થાઓ ચૂંટણી સમયે આપણે કરીએ જ છીએ બે મહિના પહેલાં કે જેના નામ કમી રહી ગયા હોય ચોડાવો હોય પર ક્રોસ વેરીફિકેશન કરી લો આ બધા ધંધાઓ કરીને તમને એમ લાગે છે કે તમે ગડબડો કરીને ચૂંટણીઓ જીતશો આ ભાજપના કારણે ભાજપના એસઆઈઆરને એક મહિનામાં પૂરું કરવાના જે નિર્ણયો છે એના કારણે આજે બીએલો એ આપઘાત કરવા પડ્યા છે હું તમામને વિનંતી કરું છું બીએલોને કે જરા પણ ચિંતા તમે ન કરો કદાચ એક મહિનામાં કામગીરી પૂરી નહીં થાય તો અમે લાખો અમારા હજારો કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના તમારી વારે આવશે તમારા ઉપર કોઈ પણ દબાણ લાવે તો અમને અમારો સંપર્ક કરજો તમે અમને ખબર છે તમારા ઉપર ખોટા દબાણો આવશે પણ ચિંતા ના કરો તમે આ સરકારોમાં આ જ અપેક્ષાઓ હોય છે એને ચૂંટણીઓ જીતવાથી મતલબ છે કોઈ પણ ભોગે ચૂંટણીઓ જીતવાની મતલબ છે એને ખબર છે કે ડ્યુ થઈ રહી છે ફેબ્રુઆરીમાં તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણીઓ મહાનગરપાલિકાની એ પાછી ઠેલાય અને એસઆઈઆરમાં કંઈક થોડું ઘણું તેમ કરી અને પાછી ચૂંટણીઓ જીતી અને પાછી માહોલ બનાવવામાં માહિર ભાજપા તમારા ઉપર દબાણ કરે છે પણ તમે જરાય ચિંતા ન કરતા અમારો સંપર્ક કરજો અને તમારી ઉપર જો ખોટા કાર્ય કરવાનું પણ દબાણ કરે તો પણ અમારો સંપર્ક કરજો મારી વિનંતી છે આવું કોઈ પગલું ન ભરે અને ઘણા બીએલઓ ને મને ખબર છે કે કામગીરી જો હાજર ન થાય તો એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે ને શિક્ષક પદ શિક્ષકમાંથી ફરજમુક્ત કરી દેવામાં આવે છે એવા લોકોની સાથે પણ આમ આદમી પાર્ટી ઊભી છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ફરીથી હું ભાજપને કહું છું કે હજી વિચારી લો આટલું પ્રેશર ના કરો શિક્ષકો વેકેશનમાં આપણે આ એસઆઈઆરની કામગીરી થઈ શકશે અત્યારે જે ડ્યુ ચૂંટણીઓ છે ચૂંટણી લાવી દો અને બાળકોને ભણાવવા દો ગરીબ મધ્યમ વર્ગના બાળકો સરકારી શિક્ષણમાં ભણે છે ને એને ભણવા દો